હેલો દોસ્તો, જય માતાજી. તો સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજ આપણે એક નવી ચેનલ બનાવી છે, જે આપણે ખારાવાળા મેલડીમાં તમને જે પાછળ દેખાય છે એ આપણે મેલડીમાંના નામ ઉપર જ આજ નવી ચેનલ બનાવી છે. અને આ ચેનલમાં તમને ખારાવાળા મેલડીમાંને લગતા બધા વિડીયો જોવા મળશે. અને આપણે આગળની જે ચેનલ હતી એ ચેનલ આપણે અત્યારે હાલમાં કેવી તો બંધ થઈ ગઈ છે કે એની અંદર હવે આપણો કોઈ વિડીયો આવશે નહીં. જે આપણા વિડીયો આવશે એ બધા હવે આ ચેનલમાં આવશે. અને આગળ આપણે માંડવો લાવી છે મેલડીમાંનો, એ પણ આપણે આ ચેનલમાં જ મૂકવાના છે. તો આજ આપણે મેલડીમાંના મંદિરે પ્રોગ્રામ છે અને બધા ભાઈબંધ દોસ્તાર હમણાં આવે છે, તો બન્યા રહેજો આખા વિડીયોમાં, ખૂબ મજા આવશે તમને. અને બધા વિડીયો કન્ટિન્યુ જોજો. આપણે જે મેલડીમાંના વિડીયો અને જે ભક્તિ રસના વિડીયો, બધા મંદિરના વિડીયો, ઇતિહાસના વિડીયો જે બધું મૂકતા હતા આપણે દોસ્તો કે દુનિયા ચેનલમાં, એ બધા આપણે હવે આ ચેનલમાં આવશે. અને ખાસ તો આપણે જે આ મેલડીમાનું મંદિર છે તો આના લગતા આપણે બધા મેલડીમાને લગતા બધા વિડીયો આપણે આ ચેનલમાં મૂકવાની ટ્રાય કરીશું. અને બધા બન્યા રહીશું વિડીયોમાં. આપણે એક બે દિવસે એક બે દિવસે વિડીયો મૂકશું. જેવો સપોર્ટ તમારો પહેલી ચેનલમાં હતો એવો સપોર્ટ આ ચેનલમાં કરજો.
અને આમાં સપોર્ટ આપજો બધાય.
હા, અને બને રહેજો આખા વિડીયોમાં. તો આપણા જૂના સબસ્ક્રાઈબરોને બધાને ખબર જ છે અને જે નવા સબસ્ક્રાઈબરો જોડાય તેના માટે આ છે અમારે ખારાવાળા મેલડીમાંનું મંદિર. આ જે ખારાવાળા મેલડીમાંનું અમારા ગામનું મંદિર છે અને મુખ્ય ખાંભી આપણે આ જ છે. આ છે બધું આપણે રિઝર્વ ફોરેસ્ટ, એટલે અહીં કોઈ મંદિર બનાવી શકતા નથી આપણે, પણ ફરતા તમે આ બધા વૃક્ષો જોઈશો, પિંજરા દેખાય એ બધા વૃક્ષો આમ તો ઓલી સાઈડ તો ઘણા બધા મોટા થઈ ગયા છે, આઈન પર થોડુંક ગોરમટી વધારે છે એટલે. તો આ બાજુ આપણે મેલડીમાં છે અને આ બાજુ આપણે મહાદેવની લિંગ છે. આ મહાદેવનો ઇતિહાસ કાંઈક અલગ છે જે આપણે આગળ વિડીયોમાં કહીશું તમને. તો અત્યારે આપણે ઘરે આંટો મારવા જવાનું છે, બકાલું ને એવું બધું આવી ગયું છે અને ઘરે આંટો મારવા જાવીને પછી આપણે હમણાં સાંજે બધા ભાઈબંધ આવે એટલે પ્રોગ્રામ બનાવવાનો છે મસ્ત. આપણે આગળ કેવી તમને શું બનાવવાનું છે એમ. અને આ જો રોડ સાઈડના ઝાડવામાં બધા ઝાડવા મોટા થઈ ગયા છે, પિંજરાની બહાર મોસ્ટ ઓફ બધા ઝાડવા નીકળી ગયા છે.
તો આવી ગયા છે આપણે રોડે અત્યારે. અહીંયા આપણે પાછળ છે પાણીનો પરબ અને અહીંયા બેહવા માટે મસ્ત બાકડા છે. અને આગળ અમે સબૂતરો બને છે અને એની અંદર આપણે બધું વાસણ ને બધું મૂકવી છે. તો અંદર લઈ જાઓ, તમને કેવું છે એમ. તો આ છે સબૂતરો, હજી કામ ચાલુ છે. જો આ લાગે પણ આપણે થઈ બાવીસ બાવીસ ફૂટ છે આમ લંબાઈ અને આમ કેટલી છે, સત્તર છે, સત્તર અઢાર ફૂટ આમ છે. આપણો સબૂતરો મોટો બને છે. અને અંદર ભાઈ અમારા ભોલુભાઈ ની બધે જો, ભોલુભાઈ આવી ગયા તમે? બસ. તો આપણે જો વાસણ બધું કાઢવા માંડ્યા છે. આ બાજુ બધું વાસણ પડ્યું છે અને આ બાજુ આપણે જો સબૂતરામાં સકલા માટેની સણ. હવે અંદર આપણે બધી વસ્તુ, તાવો કરવો હોય તો બધી વસ્તુ આપણે અંદર છે. ચોખા એવા લાગે છે નવા. અને વાસણ જો ભાઈ મોટા મોટા વાસણ છે આપણે બધા અહીંયા જેવા જોઈએ એવા. તાવો ગમે એટલે બસો ત્રણસો માણસ તાવો હોય તો એ વાસણ થઈ જાય એટલું વાસણ છે આપણે. તો અત્યારે આ બધું કાપી નાખ્યું છે અને આપણે મસ્ત પંચકુટી દાળ બનાવવાની છે. બધું થોડું ઘણું બાકી છે કાપવાનું. અને આ બાજુ દાળ મૂકી દીધી છે.
પેલો કડસો લઈ લે. અમે રોટલા લાગે.
જો હવે દાળ બફાઈ ગઈ છે મસ્ત. અને અંદર હવે બ્લેન્ડર લાવ્યા છે, તો સબૂતરા લઈ જાવી અંદર. અંદર બ્લેન્ડરથી મસ્ત દાળને ભાંગી નાખવી.
તા ઓલો ફોટો મોકલે ને
તો અત્યારે આપણે દાળ ઉતારી લીધી છે અમારા સાવડાભાઈ, સાવડાભાઈની સ્પેશિયલ દાળ.
છે.
અને ભાત મૂકી દીધા છે આપણે સ્પેશિયલ ભાત લાવ્યા છે. એવી કેવા કેવા આ લાંબા ભાત કે સાયનાના ભાત હશે ભાઈ એવું લાગે, એ લાવ્યા છે. તો હાલો હમણાં આપણે ભાત બની જાય પછી જમવા બેસી જાવી. તો અત્યારે આપણે દાળ બની ગઈ છે અને મેલડીમાં આપણે અગરબત્તીને દેવા કરી નાખવી. આપણો આ પહેલો વિડીયો છે આ ચેનલનો, એટલે માતાજીને આપણે થાળ ધરી અને પછી આપણે બધા જમવા બેસશું. તો આપણે દાળ બની ગઈ છે
સારું છે ને.
અને મેલડીમાંને જારી પછી આપણે જમવાનું ચાલુ કરી દઈએ.
લ્યો, સલાડ લઈને જાવ દો આમ આગળ.
તો આને પા આપણે બધા જમવા બેસી ગયા છે.
આપણે બે હેડમાં ને કે પાડી દે.
અહીંયા આપણે સાઈઝ નાખે છે.
જોઈ એટલે હું કોમેન્ટ કરું.
અહીંયા દાળ ભરે છે તાવડાભાઈ.
હે
આવી ગયા ને ડીશ બધાને.
હજી આવજો એક વાત.
હવે બધાને દાળ નાખી દીધી છે.
પરોઠા લઈ લો સર, ખાવાના લઈ લો.
છાશ આવી ગઈ.
આવી ગયું રોટલી.
તો અત્યારે પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો અને આવી ગયા છે આપણે સબૂતરામાં. અત્યારે બધું વાસણ ધોઈને કમ્પ્લીટ બધું મૂકી દીધું છે. અને હવે આપણે મળીશું આગળનો ફૂલ વીડિયો બનાવશું, એમાં મળીશું. તો અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો ખાસ. તો આપણે આગળનું જે બધું જ આ મેલડીમાંનું અને આગળને આપણે મસ્ત મસ્ત વીડિયો બધા બનાવવાના છે. તો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો મળીએ આગળના વિડીયોમાં.